મૃત્યુ પછી યમલોક કેવી રીતે પહોંચે છે આત્મા? જાણો ગરુડ પુરાણમાં શું લખ્યું છે. હિન્દુ ધર્મના ગ્રંથોમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે, તે કેવી રીતે યમલોક પહોંચે છે તે દરેક બાબતનું વર્ણન કરવામાં આવ્યું છે. મૃત્યુ પછી આત્મા તેના કર્મો અનુસાર નરક અને સ્વર્ગમાં જાય છે. મૃત્યુ પછી આત્મા યમલોકમાં જાય છે. ગરુડ પુરાણમાં મૃત્યુની યમલોક યાત્રા વિશે બધું જ કહેવામાં આવ્યું છે. તો ચાલો આપણે મૃત્યુ પછી આત્માની યમલોકની યાત્રા વિશે જાણીએ. આત્માની યમલોક યાત્રા ગુણદોષના આધારે નક્કી થાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિની આત્માને અનેક માર્ગો પરથી પસાર થવું પડે છે. મૃત્યુ પછી યમરાજના બે યમદૂત આત્માને યમલોકમાં લઈ જાય છે. યમલોકના માર્ગમાં યમદૂતો આત્મા સાથે એવું જ વર્તે છે જે રીતે તે પોતાના જીવનમાં અન્ય લોકો સાથે વર્તે છે. આમ આત્માને તેના કર્મોના આધારે ભોગવવું પડે છે. અર્ચી માર્ગ. દેવલોક અને બ્રહ્મલોકના માર્ગને અર્ચી માર્ગ કહેવાય છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખિત આ માર્ગ સર્વોચ્ચ માર્ગ છે. જે વ્યક્તિ હંમેશા પુણ્ય કાર્ય કરે છે તેને આ માર્ગ મળે છે. ધૂમ માર્ગ. આ માર્ગ પિતૃલોકમાંથી પસાર થાય છે. આ રીતે પિતૃલોકની યાત્રા કરવી પડે છે. ઉન્નતિ વિનાશ માર્ગ. આ માર્ગ નરકમાં જવાનો માર્ગ છે. સૌથી ખરાબ માર્ગનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પરિક્રમા દરમિયાન આત્માને વૈતરણી નદીનો સામનો કરવો પડે છે, જેને પાર કરવામાં સુડતાલીસ દિવસ લાગે છે. આ સુડતાલીસ દિવસોમાં આત્માને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.